સમીકરણ વિશે સમજતા પહેલા એક જાદુઈ રમત સમજીએ. જાદુઈ રમત. મનીષ હોશિયાર વિદ્યાર્થી છે. તે તેના મિત્ર મેહુલને આમ કરવા કહે છે. 1. કોઈ એક સંખ્યા ધાર. 2. તે સંખ્યાના 3 ગણા કર. 3. હવે તેમાં 4 ઉમેર. 4. શું પરિણામ આવ્યું? ઉત્તરમાં મેહુલ કહે છે 79. તે પછી મનીષ મનમાં થોડી ગણતરી કરી કહે છે કે તારી ધારેલી સંખ્યા 25 હતી, કેમ ખરું ને? આ સાંભળી મેહુલ નવાઈ પામે છે. તે મનીષને આ જાદુ અંગે પૂછે છે. મનીષ તેને આમ સમજાવે છે. ધારો કે ધારેલી સંખ્યા x છે, તેના 3 ગણા બરાબર 3x થાય. 3xમાં 4 ઉમેરતા બરાબર 3x વત્તા 4 થશે, પરંતુ પરિણામ 79 મળે છે. તે પરથી સમીકરણ આમ લખાશે: 3x વત્તા 4 બરાબર 79. મિત્રો, આ સમીકરણનો ઉકેલ કેવી રીતે મળે તે તમે ધોરણ 7માં શીખી ગયા છો. તે પ્રકારે સમીકરણ ઉકેલતા x બરાબર 25 મળશે. માટે મેહુલે ધારેલી રકમ 25 છે. મિત્રો, હવે આપણે સમીકરણમાં આગળ શીખીશું. ધોરણ 7માં તમે એક ચલવાળા સમીકરણો વિશે શીખ્યા હતા. તેનું વ્યાપક સ્વરૂપ ax વત્તા b બરાબર 0 છે, જ્યાં a અને b અચળ સંખ્યા છે તથા a is not equal to 0. હવે આપણે ax વત્તા b બરાબર cx વત્તા d પ્રકરણના સમીકરણો વિશે શીખીશું. આ પ્રકારના સમીકરણમાં એક ચલવાળી બે સંખ્યાઓ જોવા મળે છે. કેટલાક ઉદાહરણ લઈ આ હકીકત સમજીએ. ઉદાહરણ 1, સમીકરણ ઉકેલો. 3x વત્તા 8 બરાબર ઓછા 5x વત્તા 4. હવે તેનો ઉકેલ મેળવીએ. 3x વત્તા 8 બરાબર ઓછા 5x વત્તા 4. માઇનસ 5x પદને બીજી બાજુ લઈ જઈશું, માટે 3x વત્તા 8 વત્તા 5x બરાબર 4. હવે 8ને બીજી બાજુ લઈ જઈશું, માટે 3x વત્તા 5x બરાબર 4 ઓછા 8. હવે સજાતીય પદોના સરવાળા બાદબાકી કરીશું, માટે 8x બરાબર માઇનસ 4, માટે x બરાબર માઇનસ 4 છેદમાં 8, માટે x બરાબર માઇનસ 1 તૃતીયાંશ. આમ આપેલ સમીકરણનો ઉકેલ x બરાબર માઇનસ 1 તૃતીયાંશ છે. માઇનસ 1 તૃતીયાંશને સમીકરણનું બીજ પણ કહે છે.
હવે આ ઉદાહરણ જુઓ. ઉદાહરણ 2. સમીકરણ ઉકેલો. 2x છેદમાં 3 વત્તા 1 બરાબર 7x છેદમાં 15 વત્તા 3. હવે આ સમીકરણનો ઉકેલ મેળવીએ. અહીં છેદમાં 3 અને 15 છે. 3ને 15નો લસા 15 લઈ બંને બાજુ ગુણતા આ પદ મળશે. 15 ગુણ્યા 22 છેદમાં 3 વત્તા 15 ગુણ્યા 1 બરાબર 15 ગુણ્યા 7x છેદમાં 15 વત્તા 15 ગુણ્યા 3. માટે 5 ગુણ્યા 2x વત્તા 15 બરાબર 1 ગુણ્યા 7x વત્તા 45. માટે 10x વત્તા 15 બરાબર 7x વત્તા 45. હવે સજાતીય પદો એક તરફ ગોઠવીએ તો માટે 10x ઓછા 7x બરાબર 45 ઓછા 15. માટે 3x બરાબર 30 સાદું રૂપ આપતા માટે x બરાબર 30 છેદમાં 3, 3ને છેદમાં લઈ જતા માટે x બરાબર 10. સમીકરણનો ઉકેલ x બરાબર 10 મળે છે. મિત્રો, હજી આપણે એક અઘરો દાખલો લઈ સમીકરણનો ઉકેલ કેવી રીતે મેળવાય છે તે સમજીએ. ઉદાહરણ 3. સમીકરણનો ઉકેલ મેળવો. 1 છેદમાં 3 કૌંસમાં 2x ઓછા 1 ઓછા 1 છેદમાં 4 કૌંસમાં 2x વત્તા 1 બરાબર 1 છેદમાં 12 કૌંસમાં 2 ઓછા x. હવે તેનો ઉકેલ મેળવીએ. અહીં પ્રથમ અપૂર્ણાંક દૂર કરવા પડશે. તે માટે 3 12ના લસા 12 વડે દરેક પદને ગુણીશું. માટે 12 ગુણ્યા 1 છેદમાં 3 કૌંસમાં 2x ઓછા 1 કૌંસ પૂરો ઓછા 12 ગુણ્યા 1 છેદમાં 4 કૌંસમાં 2x વત્તા 1 કૌંસ પૂરો બરાબર 12 ગુણ્યા 1 છેદમાં 12 કૌંસમાં 2 ઓછા x. હવે સાદુરૂપ આપીએ તો માટે 4 કૌંસમાં 2x ઓછા 1 કૌંસ પૂરો ઓછા 3 કૌંસમાં 2x વત્તા 1 કૌંસ પૂરો બરાબર કૌંસમાં 2 ઓછા x. માટે 8x ઓછા 4 ઓછા 6x ઓછા 3 બરાબર 2 ઓછા x. હવે x વાળા પદ એક તરફ અને અચળ પદો બીજી તરફ લઈ જઈશું. માટે 8x ઓછા 6x વત્તા x બરાબર 2 વત્તા 4 વત્તા 3. સજાતીય પદોના સરવાળા કરીશું. માટે 3x બરાબર 9, માટે x બરાબર 9 છેદમાં 3, માટે x બરાબર 3. આમ સમીકરણનો ઉકેલ x બરાબર 3 મળે છે.
મિત્રો, હવે સમીકરણ આધારિત વ્યવહારિક કોયડાઓ કેવી રીતે ઉકેલી શકાય છે તે હવે સમજીશું. આ ઉદાહરણ જુઓ. ઉદાહરણ 4. સલીમના પિતાની હાલની ઉંમરના બીજા ભાગમાં સલીમના પિતાની 5 વર્ષ પહેલાંની ઉંમરનો ત્રીજો ભાગ ઉમેરતા સરવાળો 20 થાય છે. તો સલીમના પિતાની હાલની ઉંમર શોધો. હવે આ કોયડાનો ઉકેલ શોધીએ. ઉકેલ: ધારો કે સલીમના પિતાની હાલની ઉંમર x વર્ષ છે, માટે તેમની 5 વર્ષ પહેલાંની ઉંમર બરાબર x ઓછા 5 વર્ષ. હવે હાલની ઉંમર એક્સનો બીજો ભાગ બરાબર x છેદમાં 2 અને 5 વર્ષ પહેલાંની ઉંમરનો ત્રીજો ભાગ બરાબર x ઓછા 5 છેદમાં 3. આ બંને ભાગનો સરવાળો બરાબર 20. માટે સમીકરણ આમ બનશે: એક્સ છેદમાં 2 વત્તા એક્સ ઓછા 5 છેદમાં 3 બરાબર 20. 2 અને 3ના લસા 6 વડે દરેક પદને ગુણીશું તો માટે 6 ગુણ્યા એક્સ છેદમાં 2 વત્તા 6 ગુણ્યા એક્સ ઓછા 5 છેદમાં 3 બરાબર 6 ગુણ્યા 20. હવે સાદુરૂપ આપતા આ પદ મળશે. માટે 3 એક્સ વત્તા 2 કૌંસમાં એક્સ ઓછા 5 કૌંસ પૂરો બરાબર 120. માટે 3 એક્સ વત્તા 2 એક્સ ઓછા 10 બરાબર 120 કૌંસ છોડતા. માટે 5 એક્સ બરાબર 120 વત્તા 10. માટે 5 એક્સ બરાબર 130. માટે એક્સ બરાબર 130 છેદમાં 5. માટે એક્સ બરાબર 26. માટે સલીમના પિતાની ઉંમર 26 વર્ષ હશે. હજી એક વધારે ઉદાહરણ લઈ સમીકરણની રીત સમજીએ. ઉદાહરણ 5. એક સંખ્યામાંથી 8 બાદ કરી 5 વડે ભાગીએ અથવા તે જ સંખ્યામાં 13 ઉમેરી 8 વડે ભાગીએ તો જવાબ સરખા આવે છે, તો તે સંખ્યા શોધો. મિત્રો, હવે તેનો ઉકેલ મેળવીએ. ઉકેલ: ધારો કે તે સંખ્યા x છે. એક્સમાંથી 8 બાદ કરતા એક્સ ઓછા 8 મળે. એક્સ ઓછા 8ને 5 વડે ભાગતા એક્સ ઓછા 8 છેદમાં 5 મળે. હવે એક્સમાં 13 ઉમેરતા એક્સ વત્તા 13 મળે. એક્સ વત્તા 13ને 8 વડે ભાગતા એક્સ વત્તા 13 છેદમાં 8 મળે, પરંતુ બંને પરિણામ સરખા મળે છે. માટે એક્સ ઓછા 8 છેદમાં 5 બરાબર એક્સ વત્તા 13 છેદમાં 8. 5 અને 8નો લસા 40 વડે બંને તરફ ગુણીશું તો માટે 40 ગુણ્યા એક્સ ઓછા 8 છેદમાં 5 બરાબર 40 ગુણ્યા એક્સ વત્તા 13 છેદમાં 8.
માટે 8 કૌંસમાં એક્સ ઓછા 8 કૌંસ પૂરો બરાબર 5 કૌંસમાં એક્સ વત્તા 13 કૌંસ પૂરો. હવે કૌંસ છોડીશું તો માટે 8x ઓછા 64 બરાબર 5x વત્તા 65. એક્સના પદ એક તરફ અને અચળ પદો બીજી તરફ લઈ જઈએ તો માટે 8x ઓછા 5x બરાબર 65 વત્તા 64. માટે 3x બરાબર 129 સાદું રૂપ આપતા માટે એક્સ બરાબર 129 છેદમાં 3, 3 વડે ભાગતા માટે એક્સ બરાબર 43. માટે તે સંખ્યા 43 છે. મિત્રો, સમીકરણમાં ax વત્તા બી છેદમાં cx વત્તા એ બરાબર કે પ્રકારના સમીકરણનો ઉકેલ કેવી રીતે મેળવાય તે શીખીશું. અહીં cx વત્તા d is not equal to 0 તથા a is not equal to ck. આ પ્રકારની રીત ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ 6, સમીકરણ ઉકેલો. 4x ઓછા 1 છેદમાં 2x વત્તા 1 બરાબર 6x ઓછા 5 છેદમાં 3x વત્તા 2. હવે તેનો ઉકેલ શોધીએ. ઉકેલ: અહીં પ્રથમ ચોકડી ગુણાકાર એટલે કે ક્રોસ ગુણાકાર કરીશું. માટે કૌંસમાં 4x ઓછા 1 બીજા કૌંસમાં 3x વત્તા 2 બરાબર કૌંસમાં 6x ઓછા 5 બીજા કૌંસમાં 2x વત્તા 1. હવે કૌંસ છોડીશું. માટે 12xનો વર્ગ વત્તા 8x ઓછા 3x ઓછા 2 બરાબર 12xનો વર્ગ વત્તા 6x ઓછા 10x ઓછા 5. માટે 12xનો વર્ગ વત્તા 5x ઓછા 2 બરાબર 12xનો વર્ગ ઓછા 4x ઓછા 5. હવે એક્સના બધા પદો એક તરફ અને અચળ પદો બીજી તરફ લઈ જઈએ તો માટે 12xનો વર્ગ વત્તા 5x ઓછા 12xનો વર્ગ વત્તા 4x બરાબર ઓછા 5 વત્તા 2. માટે 9x બરાબર ઓછા 3 સાદુરૂપ આપતા માટે એક્સ બરાબર ઓછા 3 છેદમાં 9 છેદમાં 9 લઈ જતા માટે એક્સ બરાબર ઓછા 1 છેદમાં 3. આમ સમીકરણનો ઉકેલ એક્સ બરાબર -1/3 મળશે. મિત્રો, હવે આ પ્રકારના વ્યવહારિક દાખલાના ઉકેલની રીત સમજીશું. ઉદાહરણ 7. અજય અને વિજયની હાલની ઉંમરનો ગુણોત્તર 4:5 છે. 8 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર 5:6 થશે. તો બંનેની હાલની ઉંમર શોધો.
હવે તેનો ઉકેલ મેળવીએ. અજય અને વિજયની હાલની ઉંમરનો ગુણોત્તર 4:5 છે. તે પરથી ધારી શકાશે કે અજયની ઉંમર 4x અને વિજયની ઉંમર 5x છે. 8 વર્ષ પછી અજયની ઉંમર બરાબર 4x વત્તા 8. 8 વર્ષ પછી વિજયની ઉંમર બરાબર 5x વત્તા 8. અજય વિજયની તે સમયની ઉંમરનો ગુણોત્તર 4x વત્તા 8 છેદમાં 5x વત્તા 8 થાય, પરંતુ તે 5:6 એટલે કે 5 છેદમાં 6 છે. માટે બંને પદને સરખાવતા 4x વત્તા 8 છેદમાં 5x વત્તા 8 બરાબર 5 છેદમાં 6. ક્રોસ ગુણાકાર કરીએ તો માટે 6 કૌંસમાં 4x વત્તા 8 બરાબર 5 કૌંસમાં 5x વત્તા 8. માટે 24x વત્તા 48 બરાબર 25x વત્તા 40. કૌંસ છોડતા એક્સવાળા પદ એક બાજુ અને અચળ પદો બીજી બાજુ લઈ જઈએ તો માટે 24x ઓછા 25x બરાબર 40 ઓછા 48. માટે માઇનસ એક્સ બરાબર માઇનસ 8. માટે એક્સ બરાબર 8. માટે અજયની હાલની ઉંમર 4x બરાબર 4 ગુણ્યા 8 બરાબર 32 વર્ષ. વિજયની હાલની ઉંમર 5x બરાબર 5 ગુણ્યા 8 બરાબર 40 વર્ષ. આમ અજયની ઉંમર 32 વર્ષ અને વિજયની ઉંમર 40 વર્ષ મળે છે, જે આ દાખલાનો ઉકેલ છે. મિત્રો, આ પ્રકારે તમે અન્ય દાખલા પણ ગણી શકો છો. તો મહાવરા તથા સ્વાધ્યાયના દાખલા સમજીને ગણો.